અંજાર નગરપાલિકા દ્વારા અને સરકારી દવાખાનાના આરોગ્ય અધિકારી દ્વારા સંયુક્ત રીતે ખાસ કરીને ચાંદીપુરા વાયરસની રોગની સમજણ આપવા, તે સંબંધિત કામગીરી કરવા માટે સૂચનાઓ જારી કરવામાં આવી. નગરપાલિકા દ્વારા વિશેષ કામગીરી શરૂ પણ કરી દેવામાં આવી હતી. અંજાર નગરપાલિકા દ્વારા તાલુકાના health officer doctor R A અંજારીના માર્ગદર્શન હેઠળ તાલુકાના તમામ ગામો અને શહેરી વિસ્તારોમાં સવારથી સાંજ સુધી ચાંદીપુરા સર્વે તેમજ પોરાનાશક કામગીરી કરવામાં આવી હતી. કુલ મળીને ઓગણએંસી ટીમો, જેમાં M P W L W F H W A S H A દ્વારા ઘરો ઘરની મુલાકાત લઈ ડસ્ટિંગ કામગીરી, એબેટ કામગીરી, તાવ અને ડાયરિયાના કેસ શોધવા તથા રિફર કરવા, તિરાડો અને કાચા મકાનનું સર્વે કરી લોકોને આરોગ્ય શિક્ષણ આપવામાં આવ્યું હતું. ઘરે ઘરે મુલાકાત કરી લોકોને સ્વચ્છતા જાળવવા માટેની સૂચનાઓ આપી હતી અને ચાંદીપુરા વાયરસ અંગે પણ સમજણ આપવામાં આવી હતી. ચાંદીપુરા રોગના લક્ષણોથી લોકોને માહિતગાર કરવામાં આવ્યો હતો. સુપરવિઝન આસામજીભાઈ આહિર દ્વારા કરવામાં આવ્યું હતું. ખાસ કરીને દવાનો છંટકાવ કરવાની કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી છે. નગરપાલિકાના પ્રમુખ વૈભવ કોડરાણી અને તેમના સાથીદારો, પદાધિકારીઓની ટીમે આજે આરોગ્ય વિભાગના વડા ડૉક્ટર રાજીવ અંજારિયા સાથે વાત કરી નગરપાલિકા દ્વારા કરવામાં આવતી કામગીરી અંગે ચર્ચા વિચારણા કર્યા બાદ આ કામગીરી આગળ વધારવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ખાસ કરીને ચીફ ઓફિસર પારસ મકવાણાની સૂચના અનુસાર ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ ખીમજીભાઈ સિંધવની દેખરેખ હેઠળ તમામ ટીમ આ કામગીરી કરી રહી છે અને દવાના છંટકાવની કામગીરી શરૂ કરી દેવામાં છે. ડસ્ટિંગની કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી છે એમ એક અખબારી યાદીમાં જણાવવામાં આવ્યું છે.